બોટાદ શહેરમાંથી પરિણીતાનું અપહરણ થતા અપહરણ કરતા કુટુંબી ભાઈઓ ઉપર હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બોટાદ શહેરમાં રહેતી એક પરિણીતાને એક યુવાનને પ્રેમ સંબંધ મામલે તેના ઘરેથી અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. પરિણીતાને ભગાડી જનાર યુવાનના સંબંધીઓ પરિણીતાના પરિવારજનો છેલ્લા વીસ દિવસથી પ્રેશર કરી રહ્યા હતા કે યુવતીને પરત લાવી આપે, પરંતુ આ પરિવાર યુવતી ક્યાં છે તે બાબતને લઈને અજાણ હોય. આથી આ પરિવારને ભાલ પંથકમાં આવેલ બાવળિયારી ગામે બોલાવી સતના પારખા લેવાનો કારસો રચ્યો હતો. જ્યાં ભોગ બનનાર પરિવાર પહોંચ્યા, વાતચીતો કરી પરિવારને હાઈવે રોડ ઉપર આવેલ હોટલમાં ચા પાણી પીવાના બહાને લઈ ગયા હતા. એ દરમિયાન પૂર્વ આયોજિત કાવતરા મુજબ ત્રણ શખ્સો કારમાં આવ્યા હતા અને ઈશ્વર, લખન તથા પરેશ નામના વ્યક્તિ પર પાઇપ, કુહાડી, ધોકા અને તલવાર જેવા હથિયારો વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી સાથે રહેલી મહિલાઓ પર હુમલોનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનામાં ઈજાગ્રસ્તોને સારવાર માટે BHAVNAGAR ની શેલ્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવને લઈને પોલીસ સ્ટેશનમાં હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
ઓકે માસી, આપનું નામ?
વર્ષાબેન.
શું બનાવ બન્યો માસી?
એ મારા છોકરા, હેઠના છોકરાને કહે કે મારી મારી દીકરી મોટી છે ને એના સાસરેથી વહી ગઈ છે, એ ક્યાં વહી ગઈ અમને ખબર નથી. મારા જેઠના છોકરાને અમને બધાને વીસ દિવસે પ્રેશર કરે છે, તમે લાવી દો, તમે લાવી દો. સાહેબ, અમને ખબર છે નહીં. તો કે તમે સાચા હોય ને તો કે તમે બાવળિયા આવો એ કે, અને તમને અમે દીવો ઉપાડી લો, તમે સાચા હોય તો. તમારા જેઠનો છોકરો ને અમે મારા જેઠાણી ને મારા બે છોકરા અને મારા ઘરવાળા અમે બધા ગયા ગયા તો અમે બેઠા વાતચીત કરી. પછી અમને કે હાલો ચા પાણી પીવા, કૃષ્ણા હોટલ, આ હોટલ છે ને ત્યાં લઈ ગયા. ત્યાં લઈ ગયા અમે ઊભા હતા તો આમથી ફોર વ્હીલમાં આવ્યા અને હથિયાર કાઢ્યા અને પે કુવાડી અને સીધો મારા મારા ઘરવાળા માથે ફોર વ્હીલ ચડાવી દીધી. મારા જેઠના છોકરાને તો ટાંગા બે લબડાવી દીધા અને મારા નાના છોકરાને પેપ માર્યો અને અમને બૈરા પર ત્યાં મારવા કરતા હતા, અમે આગા આગા ભાગતા બધાને.
એમના નામ આવડે છે તમને?
હા, એક વિજયભાઈ ધોપાળ છે, એક ગગજીભાઈ ગાંગડિયા છે ને એક કોક બીજા હારે હતા, એ નથી ખબર અમને.
ટોટલ કેટલા જણા હતા?
ત્રણ ત્રણ જણ હતા સાહેબ.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો તમે?
હા, એટલે કરવી તે અમે નિર્દોષ માણસ એવી, એની દીકરી એના ઘરેથી ગઈ, અમારે નથી લેના દેના, કોની હારે છે સાહેબ અમને એવું બધું અમને કાંઈ ખબર નથી. તો એમને એમ કે તમે અમને લાવી દો, અમને લાવી દો.
આ બનાવ કયા ગામ બન્યો તો?
આ બોટાદ બન્યો હતો.
બાવળિયા રહ્યા છે બન્યું.
એટલે અત્યારે અત્યારે બાવળિયા, પણ દીકરી બોટાદથી વહી ગઈ છે, અમારા ઘરે તો હતી નહીં.
તમને કેટલા જણાના વાગ્યું છે અત્યારે?
અત્યારે અમારે ત્રણ જણાને વાગ્યું છે.
કોને શું નામ છે વાગ્યું એનું?
એક ઈશ્વરભાઈને વાગ્યું છે, પછી એક લખનભાઈને વાગ્યું છે અને પછી એક પરેશભાઈને વાગ્યું છે પગમાં.
મારો મારો શું શું હથિયાર હતા?
આમાં એની પાસે ધોકા હતા, કુવાડી હતી ને એક તલવાર જેવું હતું કે બધો હથિયાર હતા એ લોકો. એક પાઇપ હતો. હા, બોલો તમે.
Okay okay.